નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું મારા આજના નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે બનાવીશું ચણા ગોળ પાપડી. તો એના માટે મેં એક વાટકી જેટલા શેકેલા ચણા લીધા છે. થોડી આપણે એમાં સિંગ પણ લઈશું ટેસ્ટ માટે. આપણે તલ લીધા છે, એ પણ આપણે 2 ચમચી જેટલા લીધા છે. ગોળ આપણે એક વાટકી લીધો છે અને ટોપરાની છીણ લીધી છે. તો મિત્રો, બનાવવાની શરૂઆત કરીએ. એક વાસણમાં આપણે ગોળ એડ કરી દઈશું. ગોળને આપણે ગરમ કરીશું, એમાં આપણે થોડું પાણી એડ કરી દઈશું, જેથી આપણો ગોળ નીચે ચોંટે નહીં અને આસાનીથી ઓગળી જાય. આ રીતે આપણે એને ચલાવતા રહીશું એટલે આપણો ગોળ સારી રીતે ઓગળી જશે. ઓગળી ગયો છે. આપણે આમાં થોડું ઘી એડ કરી દઈશું. આપણે દેશી ઘી થોડું આપણે 1 ચમચી જેટલું આમાં એડ કરી દઈશું. ગોળને બરાબર ચલાવી લઈશું આ રીતે. મિત્રો, હવે આમાં આપણે ચણા એડ કરી દઈશું. ત્યારબાદ સિંગ આપણે જે રાખી છે એને પણ આપણે આમાં એડ કરી દઈશું. થોડીવાર માટે આપણે આ રીતે ચલાવીશું. ત્યારબાદ તેમાં તલ એડ કરી દઈશું. બધી જ વસ્તુને આપણે સારી રીતે ચલાવી લઈશું. ચણા આપણા આની અંદર થોડા ગળી જાય, ચણામાં ગોળનો ટેસ્ટ ઉતરી જાય ત્યાં સુધી આપણે મીડિયમ ગેસ ઉપર આને ચલાવીશું.
ચણા અને સિંગ સારી રીતે ગોળમાં એકદમ સરસ લથપથ થઈ ગયા છે. હવે આપણે ગેસને બંધ કરી અને એક થાળી પર આપણે ઘી લગાવીને રાખ્યું છે, એના ઉપર આને પાથરી દઈશું. હવે આને ઠંડુ થવા દઈશું. ઉપર આપણે કોપરાની છીણ એડ કરી દઈશું. બરાબર ઠંડુ થાય ત્યારબાદ આપણે આને કટ કરી લઈશું. તો શિયાળામાં ખવાય એવી સ્પેશિયલ ચણા અને ગોળની પાપડી આપણે રેડી કરી દીધી છે. આને થોડી આપણે ઠંડી થવા દઈશું. મિત્રો, આપણી ચણા ગોળ પાપડી થોડી ઠરી ગઈ છે. હવે આપણે આના પીસ કરી દઈશું અને પીસ કર્યા પછી ફરીથી આપણે આને થોડી ઠરવા દઈશું, જેથી કરીને ઉખાડવામાં આપણને આસાની રહે. આપણી ચણા ગોળ પાપડી બનીને રેડી થઈ ગઈ છે. તો મિત્રો, આપણી ચણા ગોળ પાપડી બનીને રેડી થઈ ગઈ છે અને આપણે એક પ્લેટમાં મૂકી અને સર્વ કરી દઈશું. તો મિત્રો, આ સાથે મારો આ વિડીયો અહીંયા પૂરો થાય છે. જો મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને તમારી ચેનલ દેશી સૂરને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી આવજો મિત્રો. Thank you.